ડીસામાં દાનવીર પીએન માળીના હસ્તે ગરબા ક્લાસીસનું ભવ્ય ઉદ્ઘાટન કરાયું. ડીસામાં એએમ ગરબા ક્લાસીસનું ભવ્ય ઉદ્ઘાટન. deesa ખાતે આજે એએમ ગરબા ક્લાસીસનો ગ્રાન્ડ ઓપનિંગ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં આ ક્લાસીસનું ઉદ્ઘાટન બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી શેઠ પીએન માળીના વરદ હસ્તે રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ અવસરે મુખ્ય મહેમાન ઉપસ્થિતમાં શેઠ પીએન માળી, સેન્ટ્રલ ભારત ન્યૂઝના તંત્રી ભાવેશભાઈ પઢિયાર, પૂર્વ મહામંત્રી હકમાજી જોશી, તાલુકા સંઘ પ્રમુખ પ્રતિકભાઈ પઢિયાર, મોહનલાલ માળી, ધારાશાસ્ત્રી હિંમતભાઈ ગેલોત, હીરાલાલ સોલંકી, deesa તાલુકા કોષાધ્યક્ષ દશરથભાઈ ગેલોત, બનાસ તક ન્યૂઝના એડિટર રાજભાઈ ગજ્જર સહિત મહાનુભાવોએ હાજરી આપી હતી. ડીસામાં સૌથી મોટું એએમ ગરબા ક્લાસીસમાં સંપૂર્ણ આધુનિક સુવિધાઓ સાથે આજરોજ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં આ શુભારંભ અવસરે આ ક્લાસીસ પર ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, મહેમાનો તથા ગણમાન્ય લોકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમને વિશેષ ભવ્ય બનાવ્યો હતો. આવેલા મહેમાનોને ખેસ પહેરાવી, પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. શેઠ પીએન માળી દ્વારા અંકિતાબેન હિતેશભાઈ માળીને આ શુભ ઉદ્ઘાટન પ્રસંગે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સંપૂર્ણ સુવિધા સાથે ગરબા ક્લાસીસનું સંચાલન કરતા અંકિતાબેન માળી, કોરિયોગ્રાફર ચિરાગભાઈ રાજપૂત, સાક્ષીબેન તથા મેનેજમેન્ટ હિતેશભાઈ દ્વારા ડીસામાં એક અવનવા સ્ટેપ સાથે ભવ્ય ગરબા ક્લાસીસનું આજ રોજ શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા સેન્ટ્રલ ભારત ન્યૂઝના તંત્રી ભાવેશભાઈ અને લીગલ એડવાઇઝર આશીષભાઈ પઢિયાર મહત્વપૂર્ણ સહયોગ આપ્યો હતો. જોતા રહો સમાચાર સબંધ ભારત ન્યૂઝ ચેનલની સાથે નવા અપડેટ. અહેવાલ અમૃત માળી, sabandhbharat news, deesa.